આ બોરવાળાને કીધું પાણી આપવા દે, મારા તમાકુનો રોગ પડ્યો છે તો કીધું એકદમનું પાણી ફરી જાય ને તો સોટી જાય. આ મન કે આ તો ખેતરમાં પહોંચ, હું અડધા કલાકમાં પાણી આપવા દઉં. હવે ચાંદનો આવીને ઊભો આપણે કે પાણી તાર ચારામાં આવી ગયેલું છે ને રેઠું થતું છે. એટલે હું તો કઈની વાત તો ઊભો છું, આવી ચો પાણી આવ્યું છે. હવે હું તો ફોને લાવ્યો ને ફોને કોલ કરો, મારા આપણો જૂઠું જૂઠું બોલે કે તું ખેતર પહોંચ, હું પાણી હાલું છું. પાણી આવે તો સારું. મુકા ભાવની હતા તમાકુ છોડી ખબર છે, આ ડોકાના ત્રણ રૂપિયા આલ્યા તાણી. પાણી હાલે મારો ખર્ચો બાદલ ના થાય ભાઈ, બીજું કોઈ. આ તારું બેગ ને દડો બધું થાય ભાવતો નહીં તું ભાઈ પણ ભાળતો નહીં.
કોણ હા કોણ હા?
આમ ઊભો છું હું એમને હિસકાવે તારી ડાયરેક્ટ આવડો મોટો માણસ ને ભાળતો દાડો.
રોમાજી, તમે જુઠ્ઠા છો. તમે મને કીધું કે લાલા ખેતરમાં લાલો સર, જો તમારે વ્યાજના પૈસા આલશે, પણ ખેતરમાં તો કોઈ નહીં. હું જઈને આવ્યો
એટલે હું મારી જિંદગી બધા ખોટું નહીં બોલ્યો, મારા નજરે જોયા ખેતર મારું ખેતર નહીં, એનું ખેતર આડીને એક જેઠો છે. હું રાયડામાં પાણી વાળતો હતો ને હીરો પૂળા વાળતો હતો.
એટલે કોઈ પૂડા નહીં વારતો, આખું ખેતર હુનું પડ્યું હો અને એક ચાડીઓ ખાલી ઊભો થઈ રહેલો, બીજું કોઈ છે જ નહીં ના ખેતરમાં.
કોઈ સાડીઓ બાડીઓ કોઈ નહીં. શું મનું તું એમને વાથળિયા કરે છે?
તમે મારી હંગાત છે ને ખેલ ખેલી ગયા, ખેલ ખેલી ગયા તમે મને હે ને મજાક કરી મારી હંગાત. હું એ ખેતરમાં ગયો ને તો મારું બેટું મને બે ચાર ધોકા કોકે છોડે, કોઈ આજુબાજુ જોયું ને તો કોઈ હતું જ નહીં ગયો. એટલે કેટલા ખબર, ચાર પાંચ ધોકા ઊભા બૈડા મને ઊભા બૈડામાં છોડ્યા.
પપ્પા તારા પૈસા તી વ્યાજમાં લાલા લાલ્યા ના આલ્યા હે, એને ઉઘરાણી કરવા તો જોતો ને તો તારે મારે કોઈ લેવા ખાવા ખરી?
હા ઓવે, પણ તમે કીધું કે ખેતરમાં, પણ ખેતરમાં તો કોઈ નતું. ગોઠના હું ધોકા ખાઈને આવ્યો, આજુબાજુ જોયું તો કોઈ મોણસ જ નહીં દેખાતો. મારા બેટું મને ધોકા કોણ સોરી ગયું એ જ નહીં ખબર પડતી. હે, એને ખેતરમાં કોઈ ભૂત ભૂત તો નહીં રહેતું મારું બેટું?
કશું ભૂત થતું ને આ આપણા હાથે તારના અમે આ ક્ષેત્રમાં આવે છે. અમારા ડોહાઈ જતા કોઈ નોમે નહીં કઈ ભૂત ભૂત કશું.
મને એવું લાગ્યું એને ખેતરમાં ભૂત હોય ને કે માથા વગરનો ખવી જન રહેતો હોય કે કોઈક સુડી બુડી રહેતી હોય. મને ધોકાઈ નાખ્યો કયો, જબરજસ્ત માર્યો મને તો કયો.
તું માથા વગરનો છે,
ખેતરમાં કોઈ ખેતરમાં જ નતું ને.
શું ખેતરમાં નતું? આવે એમ લે થાય ને કોઈ પાણીની વાટ જોઈને બેઠો છું ખેતરમાં નતું. તારે મારે કોઈ પૈસા લેવા ખરી? તારે મારા તારા કશું લેવાનું ખરી? જૂઠું બોલી શું મારે લેવાનું કે?
તો ખેતરમાં તમે મને કીધું ખેતરમાં તો કોઈ નતું. ગોઠો હું તો માર ખાઈને આવ્યો, ધોકા ખાઈને આવ્યો. હું વાત કરો હતી.
અલ્યા અમે મારા સો સો વાગે પાણી વાળ્યું હતું ને તો હું સાડા અગિયાર વાગ્યા સુધી એ જોડે જોડે પાણી વાળ્યું છે મેં, અને એને પૂળા વાળ્યા છે. એકદમનો સા મેલ્યો એમ તો બે જણ ભેગા બેસીને પીધો. અને પછી એ રહી કે રોમાજી મારે તડકો થઈ જાય કે ગુંદ વાળવા મજા નહીં આવે, અને મને કે પૂળા વાળવા તો કીધું હેડ તું પાણી વાળ ને મારા વડે હું પાણી વાળું ને તું પૂળા વાળ, એમ કરીને બે નોખા પડ્યા. એ એટલી વારથી કે
તો મને મારી કોણ ગયું તાન? આ બૈરામાં બૈરામાં ધોકા કરે મને સોડ્યા.
અને મારા પછી આ છેલ્લો ચારો તો પાઈ અને હું ઘરે હું હેડ્યો. તું તો પેલા લાલા તાર જે પુલા વાળા વાળી દા, હું મારે ઘેર જઉં છું કે
તો મને ધોકા કોણ ચોરી ગયું તાન?
કોઈ નહીં, બધું તું જો ખોટી વ્યામો ખાલે લે ને.
ઓહો, હું મારા હાથી શું લે મારા શરીરને ધોકા છોડ્યો?
સમ અમે તો કીધું ખરી, અમે આ જીવતા રાખતા કે આમ અમારા છોકરા આમ રમતા ખેલતા છે, અંધારી રાતના ગમે એમ રખડતા હોય, કશું કોઈ એમ નહીં કે કોઈ બીવરાવે. કને માર્યો ને શું માર્યો, કશું કોઈ લેવા ખાવા નહીં. અમે તો આ જિંદગીથી ક્ષેત્રમાં આવન જ આવન જ, પણ અમને કોઈ દાડો કશું કોઈ બીવરાયું નહીં કે કોઈ કશું માર્યું નહીં. અને તું ખરા તડકાનો પાણી પીધા વગર જોવા છે અને તારા બીપી લો થઈ ગઈ છે અને આ ફલાણા માર્યો ને ઢેકણો માર્યો ના કરીશ.
બીપી લો ચોય નહીં થી, ચોય નહીં થી, બીપી લો નહીં થી, હપુચી બીપી લો થઈ હોય ને તો હું એને ઢળી પડ્યો હોય. આ તો કોઈ ઢળી નહીં પડ્યો, મને ધોકાઈ નાખ્યો હોય. બૈરામાં બૈરામાં ધોકા છોડ્યા ઉભા બૈરામાં બૈરા. હજુ આમ જો લ્યો, આમ જોઈ લ્યો, લ્યો મારો બૈરામ જો હોર હોર ઉઠી ગયા નહીં. વાત કરો હતી કોઈ ખોટું બોલતા નહીં આવડતું મને. કોક તમે જાણતા છો એના ખેતરમાં કોક તો છે છે છે.
હા સાચી, તું તું મોડું થાય, પેલા પોણી આવે, પેલું બોરવા પોણી આવતા તમાકામ પોણી આવે, તું તું ઘેર જા જા જા, એ તો હું નક્કી કરું પછી.
ઘેર જઈને હળદરના અળસિયો સોપરવો પડશે, તારા તો દુખાવો જ મળશે મને. ખબર ના હોય ને એમ એમ કહી દે ખેતરમાં.
મારું પોણી ના આવ્યું બોર હમું જવા દે ના લાલા ક્ષેત્રમાં થઈને જો મારે લાલો કોઈ દાડો અમે એમ ભાળ્યું નહીં કે આ જન રહેશે કે ભૂત રહેશે. અને મનુડા મારું માર્યું કે નહીં? હવે મારે જવું પડશે એને ક્ષેત્રમાં જવા દઈએ. શું છે ખબર તો પડે મને.
એવા આયા હતા મારા ડોશિયા ખેતરમાં આવ્યો વ્યાજ લેવા. વ્યાજે આલ્યું એને મૂડી આલી. જો લેતો લેતો સાલમ પાક આલ્યા છે. લાખ રૂપિયા તો મારા બેટા મને મૂડી આલી, બે લાખ તો વ્યાજ લઈ લીધું છે. ચક્રવૃત્તિ વ્યાજ લીધું પાછું લાખના પા ડબલ કરી કરીને બેઠા છે. આ જો ના એટલે ચોથી લાવવા પણ પૈસા તો મજૂરી નહીં, ધંધા નહીં. આ નેટ કરી તો પૂરા વા આટલા ભેગા કર્યા. હવે પૂરા હું વેચી મારું કે મારે ઢોરને ખવડાવું? મનુ માં કે મને હરખી રીતે જીવવાની દેતો આવ્યો, લોહી પી ગયો. દાડો ઉગ્યો નહીં ફોન કર્યો નહીં, દાડો ઉગ્યો નહીં ફોન કર્યો નહીં. તારે શું રોટલા ખાવા કે હોય નથી કે ટેટિયારા વાપરવામાં આવ્યો તો? લાલભાઈ લાવો વ્યાજ, લાલભાઈ લાવો, લાલ લાલભાઈ જોવે તો જો બેંકો ભાઈ છે. લાલભાઈ જો પૈસા હોય તો હું તમારી જોડે પૈસા હું લોટ વ્યાજમાં. અત્યારે તો કશું ને બધું સાફ થઈ ગયું. કંટાળી ગયા હવે ઓમના જ્યાં વ્યાજખોરો છે તો ત્રાસ કર્યો ત્રાસ, લોહી પી ગયા બાપાને. છે ખેતરમાં આવ્યા ટની બોલો છે કે વ્યાજ લેવા કે કે હોય છે કે કોને કીધું છે કે એ કે ખેતરમાં પૂરા વાળા છે એમ. કોક તો મારું બેટું ચાર્યું છે મારા ઘરે, મારો દુશ્મન તો કોક તો છે જ. હા, કે મનુજીન છે છો છે ખેતરમાં મોકલ્યો બોલો. હું વળી એનાથી આગો આગો આવું છું અને આ હોય છે ખેતરમાં આવ્યા.
જયો આખા ગામમાં કહે છે કે જન રહે છે, ભૂત રહે છે, એવો મા પ્રસાદ આલ્યો છે ને, જ્યો લેતો લેતો હોય લાલ ગોળ ગુમ બૈરો કરીને. તાને ઓય તો પાણી પીવાના પૈસા નહીં ને તો પાણી વેચવાથી લઈને આલવું મારે એમ કંટાળી ગયા.
ઓહો લાલા, હાથમાં આવી ગયો.
હા, શું શું હાથમાં આવી ગયું પાવડો?
લાલા આપણો સો રહ્યો, હું તો બોરે જઉં છું ઓફર, પણ તું હાથમાં આવી ગયો એ જ મારે મહત્વનું છે.
લાલો મારી ત્યાં હું મેં તો તમારા પોત પછી લીધા છે ત્યાં તમે મને એમ કહો હાથમાં આવી ગયો.
એમ ને આ મનુડો રહ્યો તારા ખેતરમાં આવ્યો ને ધોડ મુઠે મન હિસકાણો, તો ઈથી શું કર્યું?
તો કોઈ મનુજી ફનુજી કોઈ આવ્યું નહીં મારી જોડે તો આખા દિવસ.
એટલે મેં હું કહેતો હતો ને પ્રાણી મને હીરો ધચો તો હોમો ધચો મન કે મેં લાલાને ફોન કર્યો છે, એને મેં પૈસા આલ્યા છે, તે કે હું તો બહાર બોલું છું.
હા,
મેં કીધું હું પાણી વાળતો હતો રાયડામાં, તે લાલા કોઈ પૂળા વાળા રહો ચો બહાર ગયો નહીં. તો કે મારા આપણે મારા આગળ જૂઠું બોલ્યો. તો કે મને હાલ હાલ જવા દે ખેતરમાં. તો એ હવે આવ્યો હશે એવું ખબર નહીં મને, પણ આવતો તો આમ રોડે રોડે એટલે ખેતરમાં આવ્યો, એ હાલ મને ધચો ને એટલે એમ કહેતો હતો કે હું ખેતરમાં ગયો ને તો કે મને તો હોટીએ ને હોટીએ કે માર્યો.
મારી જોડે જો રોમાજી કોઈ મનુજીએ નહીં આવ્યો કે કોઈ મનુજીનું ભૂતે કે નહીં આવ્યો.
હા
આખા દિવસ હું અહીં હોય છું ખેતરમાં ખેતરમાં, બરાબર?
હા,
હે, કોઈ આવ્યું નહીં લો
તો મન જૂઠું બોલ્યો રે.
કે તમે મોકલ્યો છો?
મેં કીધું તું મને મને ખબર નહીં પૈસા માગે ના આવે બરાબર. તો કે લાલો છે કે નહીં? તો લાલો મારે રાયડું વાળ્યું છે ને, એમ પાણી વાળતો હતો તો કે હું લાલો બે ભેગા જ હતા અને હાલે એને ચાર પાંચ ઓળે વાળવાની છે, તે કોઈ પૂળા વાળા હેરો અને મારે રાયડું પાણી પી રહ્યું એટલે હું ઘરે હું આવતો રહ્યો.
કોઈ આવ્યું નહીં હો, કોઈ મનુજીભાઈનું કોઈ આવ્યું નહીં.
હે
હું તો આખા દિવસ હું અહીં હોય છું. હા, હવે ઘેર હેર્યો છું.
લાલા હા શું બોલ, હા શું કોક તો છે મનુ ન હાવખે એવો જ નહીં ગોડો કોઈ કે મને વળી કે કોક જનબંધ રહે છે. એટલે જનબંધ તો કોઈ રહેતું નહીં કોઈ દાડો. અમે તો બાપ દાદાની જમીન છે, વર્ષોથી રહીએ છીએ, કોઈ દાડો અમે જન ભાળ્યું નહીં.
હું એ જન છે બિહાર્યો બે લેબડા ઉપર જનને
ના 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 લાલા હા શું બોલે છે કોક મને હે
તાણે આ જો કે આયા છે. મારું બેટું આ રોમાજી હવે સાચું કહી દેવું, મને એવું લાગે કહી દેવું પાછો કોક કોક રસ્તો ગાળે તો કદાચ રોમાજી ના કહેવા તો જે હું કહે છે. આ રોમાજી આ મનુજીને મને સમજણ નહીં પડતી તો મનુજી મારા ખેતરમાં શું કમાય કો હેનો?
હા મેં કીધું જ ખરી, મને રોડે ધચો રહ્યો એ એટલે કે મેં લાલાને ફોન કર્યો, મારા પૈસા મેં આલેલા છે ને, તે એને કીધેલું કે તું પૈસા મને મૂડી ના હાલે તો વ્યાજે હાલ દેવાનું તારે, બરાબર?
હે હા,
મારા ક્યાં મહિનો થઈ ગયો એટલે લાલા પૈસા ના હાલ્યા, એટલે મેં ફોન કર્યો. એટલે લાલોમાં આપણે શું કે કે હું તો બહાર છું કે ગોમમાં બોમમાં નહીં, બરાબર? એટલે પછી મને હોમો થયો મનુભાઈ, એટલે મનુભાઈ કે લાલાભાઈ જો ભળ્યા હતા? મેં કીધું એ ભાઈ પૂળાવાળો રહ્યો તારના. તો મને કેમ જૂઠું કેમ બોલ્યો? કીધું એ જૂઠું બોલ્યો શું બોલ્યો એમ આપણે ખબર ના પડે, બરાબર? તમારે શું લેવડ દેવડ છે એ મને ખબર ના પડે, પણ કીધું પૂળા વાળતો એ નક્કી છે, કેમ કે મારે રાયડામાં પાણી વાળ્યું હતું ને તો હું પાણી વાળતો હતો અને લાલા ભાઈ પૂળા વાળતા હતા, એટલે કીધું અમે બે ભેગા હતા.
હા ઓય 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 લાલો ભાઈ તો ઓકો પછી પછી પૂરા જ વાર વાર કરે ને શું કરે તાર મજૂરી કરે ને. મારો હું કાલનો એ વિચારું કે મારો દુશ્મન ચિયો પાચ્યો, આ દુશ્મન જ આ રહ્યો છે યો. પણ તમારે ચોટા ને એને હોય કઈ મોકલવા હતા ખેતરમાં અહીંયા, એ તો નેટ કઈ કઈ જિંદગી જીવતા હોય.
એટલે ભાઈ હા,
તારે હું મરી જઈશ તો તમારું નામ લખી દઈશ હવે. હા
એટલે મારું નામ શું કે લખાવે?
તારે તો તમે શું કહેતા મયુરજી અમારા ખેતરમાં મોકલ્યા પૈસા લેવા માટે, હું નેટ કઈ જૂઠું બોલીને તો જિંદગી જીવતો હોઉં.
એટલે પૈસા લેવા મેલે મને તો ખબર છે, એ તો ખાલી તારું નામ લેતો કે લાલો એ છે. એ કીધું હવે તમારું કામ શું હોય મને શી ખબર પડે?
તારે એ હું આયા હતા છેક પૈસા લેવા માટે મારી જોડે વ્યાજ, હું એમની જોડે જૂઠું બોલ્યો કે હું તો બહાર ગોમ છું એમ, તો પછી શું કર્યું તાન? તો આજે ભાઈ પહોંચાયો પછી શું કરે તાન? કોક તો રસ્તો કાઢવો પડે કે નહીં? પેલા કુંભ બૈરો કઈ નો છો જ્યો લેતો લેતો સારા એમ પાટ હા તો હું રૂપિયા લેવા.
પણ એના ભાઈ પૈસા લેવાય તમે એને ખબર નહીં. એ ટાઢી રોટલી વધેલી હોજ નહીં હોય ને તો વઘારી અને એ એકલો ખાઈ જાય કે હોજો ના પાડે કે આ રોટલીમાંથી એક કોઈ ખાતા નહીં, મને બધી ટાઢી રોટલી ખવડાવજો, પણ કૂતરાને ના નાખે એ તો હરામી થઈ રહ્યો.
એ ધની રોમાજી મૂડી કરતા વ્યાજ વધારે લઈ લીધું બોલો.
હા,
અને હવે
એટલે એ તો મેં ટેબો ને ટેબો કરે તો એને ભાઈ પૈસા ના લેવા રહ્યા તું શું?
તાને અરે ભલા મને હેરાન હવે પાછો હેરાન કરી ગયો છે મને બોલો. આ મને હું છે ને છેલ્લે નહીં હોય તો એનું નામ લખી નાખી હવે કે આને મને હેરાન કરી ગયો છે.
એટલે હવે તમે કર્યું છે એમાં મારે શું કરવાનું કોહાડો?
હા તમે રસ્તો કોઈ ગાજો ના હોય તો આ રસ્તો ગાળી દેજો, વચલો રસ્તો ગાજો મને બચાવવાનો. જો નહીં ગાળો હું તમારું નામ લખી દઈશ. હા હવે તમે કહી દીધું, તમે શું કહો તાને એમને કે મોકલવા પડે તાર જોનતા વેનતા નહીં તો શું કહો કે મોકલ્યા એમ એને પૈસા લેવા.
ઓહો,
તો ઓહો હો એટલે
ભલાઈ કરતા અમારે તો ભૂંડ મળી કો. પેલા પેલા ધણી પૂછ્યું કે ફલાણો ભાઈ ચોકણ છે, તો મેં તો રસ્તો બતાવ્યો કે લાલો છે ધર્મ છે એવું હાસુ બોલવામાં અમને તો હું આમ કરી નાખી તેમ કરી નાખી.
પણ તમારે જોવાનું પડે કે નહીં જોવાનું પડે? આ ધણી શાના માટે લાલભાઈને ઓછી રહ્યો છે? તમને ખબર છે માણસ વ્યાજમાં રૂપિયા ફેવરે છે તો કોઈક દાળમાં કાળું હશે, દાળ તો લાલભાઈને ઓછતા હશે. તમારે જોવાનું પૂછવું તો પડે કે ના પૂછવું પડે? એમને એમ કહી દીધું લો લાલભાઈ ખેતરમાં છે એમ, તમારું નામ લખવું છે. હવે તો ભાઈ સાઈડમાં રહ્યો લો.
જો અમારું નામ જો તો ખરી, આપણે શું કઈ પૂછવું પડે કે તું શું કોમે જાય છે?
કાંઈ મજા આવશે એટલે હાજરા ઘંટા ઘંટા વાત કરો છો તો તમે બસમાં એમને એમ ચડી જાઓ છો, બોર્ડ વાંચીને નહીં ચડતા?
થોડી તો તું તારું તારું તું કૂટી ખાપે, મારું નામ તો લેવા આવે મોય
વાત કરો છો તો કઈ બસ ચોકન જતી હોય ખબર તો હોવી જોઈએ કે ના હોય? એમને એમ ચડી જાઓ બસમાં, ચાલતી બસમાં ચડી જાઓ ભલા માણસ.
હાલતી બસમાં નહીં પડે. અલ્યા સાલું કર્યું કે નહીં?
એ કર્યું ચાલુ હોય ચાલુ થઈ ગયું.
એ તો આવશે, આવતું હશે પોણી.
એટલે આ પોણી મારતો કઈની વાત નું પેલા તમાકમ
ઓય નકે મોંમાં ઘેર આવશે ઓય કન.
કશું મોમો મો કોઈ નહીં તો છે ને, એના વ્યાજ બ્યાજ ના હોય તો મૂડી લાવ, જે થતી હોય મુઠ્ઠી વાળી અને ફટાફટ કરો. આવું મરવા બરવા વાતો ના કરો લ્યા.
તમે રસ્તો ગાજો છો, તમને કહી દીધું. મારી જોડે કશું છે નહીં અત્યારે, એમને તમે સમજાવજો
હા હા, કે લીધા હોય તો કશું પૂરું નહીં, હવે હાલતી વખત ના કરાય ને ભાઈ.
હો. હવે રોમાઈ જરૂર હતી તો લીધા હતા, હવે હવે વપરાઈ ગયા છે, નહીં તો અહીં લઈને આવ્યું.
હા રોડો.
આ બધા હાલ હદ્દ કરી દીધા છે લો.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.